તો ભંતે પતિ શ્રેષ્ઠીજીએ ગઈકાલે દેશના કરી હતી. એમાં બાબા સાહેબ આંબેડકરનું નામ એમને કેટલી વખત લીધું એ તમે જોયું? એમણે એટલા માટે નામ લે છે કે બાબા સાહેબ આંબેડકરે એમના જીવનકાળ દરમિયાન જે સંઘર્ષ કર્યો છે એ ધાર્મિક રણ સંગ્રામ છે. શું છે? રણ સંગ્રામ. બાબા સાહેબ આંબેડકરના વાળ કાપવાની એક નાઈ એટલે કે વાણંદે ના પાડી દીધી હતી. આ વાત કરી હતી ભંતેજીએ. શા માટે ના પાડી હતી? ઊંચ નીચના ભેદભાવના કારણે. અને પછી વડોદરાની વાત કરી કે મકાન ભાડે કોઈએ આપ્યું નહીં. જે પટ્ટાવાળા હતા એ ફાઇલો પણ ઊંચેથી આપતા હતા. ચાલો ચાલો, કસરતનો ટાઈમ થઈ ગયો, ચાલો ચાલો ચાલો. તો આપણે પેલા શું કરી? સવારમાં કસરત કરવાની. આપણને કસરત શા માટે કરાવે છે? આપણા શરીરને તંદુરસ્ત રાખવા માટે. પહેલા શરીર તંદુરસ્ત રાખવાનું, પછી મનને તંદુરસ્ત રાખવાનું. અને મનને તંદુરસ્ત રાખવા માટે એમણે આપણને દેશના આપે છે. તો સવારમાં આજે કેવી સરસ મજાની દેશના આપી. તો આપણને બુદ્ધિ શું છે, જ્ઞાન શું છે, મૂર્ખ કોને કહેવાય, અબુધ કોને કહેવાય, તો આવી બધી વાતો એમની ભાષામાં એમને સમજાવવાનો પ્રયત્ન કર્યો કે આ ધર્મ શું છે. તો જે આપણી માં છે, જન્મ દેનારી જે જનની છે, એ જનની કે જે આપણને ચાલતા કરે છે, જે આપણને પાપા પગલી શીખવે છે. તો ભંતેજી આપણને શું શીખવું? કે આપણને જે માત પિતા બોલાવે છે, દાદા, કાકા, મામા, આપણને વાત કરી ને, તો મામા બે માં જેટલું પદ છે. સમજાવ્યું આપણને? તો માં અને મામા એટલે જે ડબલ પ્રેમ આપે એને મામા કહેવાય. અત્યારે આપણે જે બેઠા છીએ ને, આજે દેશના સાંભળી છે ને ભંતે પતિક શ્રેષ્ઠીજી અને ભંતે વિપસી દ્વારા, તો તમારી તો પાપા પગલી અહીં છે, પણ અમારી પણ પાપા પગલી છે. તો અમે પણ હજી એમની આંગળી પકડી અને કાકા, મામા, ભંતે મોગલાયન, ભંતે સંઘરક્ષી, એમની આંગળી પકડી અને અહીં પાપા પગલી કરવા આવ્યા છીએ. શું કરવા આવ્યા છીએ?
પાપા પગલી કરવા જેમ તમે શીખવા આવ્યા છો ને એમ અમે પણ શીખવા આવ્યા છીએ. તો વઢવાણથી જે શ્રામણેર બન્યા હતા એ ઉત્તમભાઈ અહીં હાજરી આપી છે, તો એમને પણ શીખવા આવ્યા. તો હું વેદ ગોવર્ધનરાય બૌદ્ધ મોટા અંકેવાડિયાથી બૌદ્ધ ઉપાસક તરીકે અહીં શીખવા આવ્યો છું કે મને સમાધિ રત્ન પાસેથી કંઈક શીખવા મળે, શીલ રત્ન પાસેથી કંઈક શીખવા મળે, પ્રજ્ઞા રત્નજી પાસેથી કંઈક શીખવા મળે. તો અમે પણ પાપા પગલી કરવા માટે આવ્યા છીએ. તો આ આપણી જે શ્રામણેર શિબિર છે અને આનું આયોજન સુરેન્દ્રનગર વઢવાણ ફાટસર વિસ્તારના ભંતે પથિક શ્રેષ્ઠીજી આયોજન કર્યું છે. તો આવું આયોજન કરવા માટે આપણે એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપીશું કે ભંતેજી તમે આગળ વધો અને અમે જ્યાં સુધી અમારા શ્વાસ ચાલશે ત્યાં સુધી અમે તમારી સાથે રહીશું. તો આ આપણી જે બાળ શ્રામણેર શિબિર છે એનો આજે ત્રીજો દિવસ છે. તો આ 3 દિવસમાં આપણે કેટલું શીખ્યા? તો આપણે સવારમાં ધ્યાન ધરતા હોય તો એ ધ્યાન ધરતા ધરતા પહેલા દિવસે આપણને થોડીક તકલીફ પડી હોય, બેસવામાં તકલીફ પડે ને, આપણા પગ દુખી જાય. પછી મારી જેવા ઉપાસકો આવે ઘડીએ ઘડીએ વંદામી ભંતેજી એટલે હાથ ઊંચો કરવાનો, સુખી રહો, મંગલ રહો, સબકા કલ્યાણ હો, એટલે હાથ પણ દુખે. તો પહેલા દિવસે આવું થાય ને, તો ધીમે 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 પહેલો દિવસ આપણો વીતી ગયો. આપણે ચારિકામાં ગયા, કસરત કરી. કરો તો એકવાર, કેમ કરતા? બસ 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 બસ. તો આ ભંતેજીને તમે યાદ રાખશો ને. આપણી બાળ શ્રામણેર શિબિર 5 દિવસની રહેશે. આપણે ચારિકા કરવા ગયા, પછી આપણે ટાગોર બાગમાં ગયા. ટાગોર બાગમાં સાંજ સમાચાર જે પત્રકાર હતા દિવ્ય ભાસ્કર, જેમણે આપણી નોંધ લીધી અને 3 દિવસથી એમને એમના પ્રથમ પાને જે આપણા સૌરાષ્ટ્ર સુરેન્દ્રનગરના સમાચાર હોય એની અંદર તમારા ફોટા આવે છે અને તમારા સમાચાર એની અંદર છાપે છે કે 10 શ્રામણેર બની અને બાળકો સુરેન્દ્રનગરમાં ચારિકા કરે છે, આ સંઘને આગળ લઈ જાય છે, આ સંઘ હવે ગુજરાતમાં ઘરે ઘરે જશે, આ સંઘ હવે ભારતમાં ભ્રમણ કરશે. તો આવા સમાચાર ભંતે પથિક શ્રેષ્ઠીજીના માધ્યમથી ઘરે ઘરે છાપાઓ દ્વારા પહોંચી ગયા છે. પરંતુ એ છાપાઓમાં જે ઘરે સમાચાર જાય છે એ સમાચારને જીવિત રાખવાનું કામ તમારે મારે કરવાનું છે. કે બાબા સાહેબ આંબેડકર નાના હતા ને ત્યારે એમને સ્કૂલની અંદર પ્રવેશ તો મળ્યો, પણ ક્લાસરૂમની બહાર બેસાડ્યા હતા. તો આ કેટલા દુઃખની વાત છે. શા માટે બેસાડ્યા હતા? તો એના માટે એ સ્કૂલ જવાબદાર નહોતી, એ શિક્ષકો જવાબદાર નહોતા. એના માટે જો કોઈ જવાબદાર હતું તો એ માત્ર ને માત્ર હિન્દુ ધર્મ જવાબદાર હતો. આ હિન્દુ ધર્મની વ્યવસ્થા જવાબદાર હતી કે બાબા સાહેબ આંબેડકરને ક્લાસરૂમની બહાર બેસાડવામાં આવ્યા હતા. તો વડોદરા કોઈએ મકાન ભાડે ના આપ્યું. તમે સમજો, આજે આપણને સ્કોલરશીપ મળે છે ને, એસસી, એસટી, ઓબીસી, એના પિતા રાજકારણમાં આગળ હોય એમને ખબર હશે કે અનામત સીટ આવી, આપણા સરપંચ અનામત, આપણો વોર્ડ અનામત, આવું હોય છે ને તમારા ગામમાં હશે. તો એ બાબા સાહેબ આંબેડકરે એ વખતે વિદેશમાં ભણવા જવા માટે મદદની જરૂર પડી, એટલે મદદ કોણે આપી? વડોદરાના રાજા ગાયકવાડ સરકારે. હવે વિદેશમાં ભણવા જાય છે, પરંતુ એમણે કરાર કરેલો હોય છે કે હું વિદેશમાંથી ભણીને આવું એટલે હું તમારે ત્યાં નોકરી કરવા માટે આવીશ. એટલે જ્યારે ભણતર પૂરું થયું એટલે ભણી અને સૌથી પહેલા ઘરે પહોંચ્યા, અને ઘરે પહોંચ્યા એટલે પોતાના બાળ બચ્ચાઓને રમાડી અને કહ્યું કે રામુ, મારે નોકરી કરવા જવાનું છે, મને વડોદરા સરકારે સ્કોલરશીપ આપી હતી, એના બદલામાં મેં કરાર કર્યો છે, માટે મારે નોકરી કરવા જવું પડશે. રામુ, મેં વચન આપ્યું છે, એટલે આ વચન વિવેકી છે. તો જે વચન વિવેકી પુરુષ છે, બ્રહ્મા એને પગે લાગે. જ્યારે નોકરી માટે જાય છે એટલે લોકો આમ નજરે જોવે ને તો ત્રાસી નજરે જોવે. એક અછૂતનો દીકરો વડોદરામાં નોકરી કરવા આવ્યો અને ઊંચામાં ઊંચું પદ એ એમને આપવામાં આવ્યું. તો લોકો જોવામાં, એમની દ્રષ્ટિમાં એટલો બધો ભેદભાવ હતો કે આવો અછૂત મહારાષ્ટ્રથી એક મહારનો દીકરો અહીંયા નોકરી કરવા આવી ગયો, તો એ સાહેબને પગાર મળશે જાજો એની ચિંતા કોઈને ન હતી. પરંતુ ચિંતા અહીંયા શું હતી કે એક નીચી જાતિમાં જન્મેલો વ્યક્તિ આજે સાહેબ બનીને આપણી પાસે આવ્યો છે, તો આપણે એમને સલામ કરવી પડશે, આપણે એમને ફાઇલ આપવી પડશે, આપણે એમને પાણી પીવડાવવું પડશે. આ વાતથી દુખી હતા એ લોકો. એટલે ગઈકાલે વાત કરી હતી ને ભંતેજીએ કે ફાઇલો પણ ઊંચેથી આપતા હતા, પાણી પીવા માટે ગોળાને અડવાની પણ ના પાડી દીધી કે તમે ગોળાને અડતા નહીં. તો એના માટે શું ગોળો જવાબદાર હતો?
જે માટીનો ગોળો હતો એ ગોળો અડવાની ના પાડી તો શું માટીનો ગોળો ના પાડતો હતો કે મને અડતા નહીં, તમે અછૂત છો, તમે નીચી જાતિમાં જન્મા છો? એ તો માટીનો હતો. એટલે આપણા બાબા સાહેબે જેમને આદર્શ માન્યા છે એમને કીધું છે કે કબીરા કુઆ એક હે પનિયારી અનેક, બર્તન મેં હી ભેદ હે પાની સબ મેં એક. જે સંત કબીરને બાબા સાહેબે પોતાના આદર્શ માન્યા છે કે ભાઈ પાણી તો બધામાં એક જ છે, પણ તમારા વાસણો બધાના જુદા જુદા છે. તો બાબા સાહેબ આંબેડકર નોકરી કરવા માટે તો આવ્યા, પણ નોકરી કરવા જાય છે એટલે બાબા સાહેબ આંબેડકર પાણી મંગાવે છે તો કોઈ પાણી આપતું નથી. ફાઇલો મંગાવે છે તો લોકો ફાઇલો પણ ઊંચેથી ઘા કરીને આપે છે. તો આવું શા માટે? એમાં ફાઇલનો કોઈ વાંક હતો? કાગળની ફાઇલ એનો કોઈ વાંક? એનો કોઈ વાંક નહોતો. તો વાંક હતો આ વ્યવસ્થાનો, વાંક હતો આ હિન્દુઝમનો, વાંક હતો આ બ્રાહ્મણી વ્યવસ્થાનો, કે જેને આપણે વેદો કહીએ, જેને આપણે શાસ્ત્રો કહીએ, જેને આપણે પુરાણ કહીએ, તો જેને આપણે આપણી સંસ્કૃતિ માનીએ છીએ, એ સંસ્કૃતિ જે જૂની હતી એને મારી નાખવામાં આવી અને નવી સંસ્કૃતિનું એક જન્મ થયો અને એનું જતન કરવામાં આવ્યું. એના કારણે બાબા સાહેબને કોઈએ ફાઇલ આપી નહીં, કોઈએ પાણી આપ્યું નહીં. પછી બાબા સાહેબ આંબેડકર રહેવા માટે મકાન ભાડે રાખવા માટે જાય છે કે મને કોઈ ભાડે મકાન આપો તો હું અહીંયા નોકરી કરું. તો બાબા સાહેબ કંટાળી જાય છે, બાબા સાહેબ એ નિરાશ થઈ જાય છે કે હું જે દેશમાં ભણવા ગયો હતો, કોલંબિયા યુનિવર્સિટી અમેરિકા, અને જ્યાં મારી ડિગ્રી હું પૂરી કરીને આવ્યો એ લંડનમાં, તો બાબા સાહેબે કીધું કે ત્યાં તમામ લોકો મારું સન્માન કરતા હતા અને કોલંબિયા યુનિવર્સિટીના પ્રોફેસરે કે મને મોંઘામાં મોંઘી પેન એ મને ભેટમાં આપી હતી. તો બાબા સાહેબ વિચાર કરતા હતા કે ઇંગ્લેન્ડમાં મારા વાળ કાપતા હતા, અમેરિકામાં લોકો મને પાણી પાતા હતા, જર્મનીમાં જ્યારે સંસ્કૃત ભણવા માટે ગયા, પાલી શીખવા ગયા, તો લોકોએ બાબા સાહેબને પાણીના ગોળા આપી દીધા, પાણીના ગ્લાસ આપી દીધા, ફાઇલો આપી, પુસ્તકો આપ્યા, ઇતિહાસ આપ્યો, પાલી ભાષાનું સાહિત્ય આપ્યું. કોઈ અભરાણા નહીં, કોઈએ ઊંચ નીચનો ભેદભાવ બાબા સાહેબ હારે રાખ્યો નહીં. પરંતુ વડોદરામાં બાબા સાહેબ આંબેડકરે જોયું કે મારે મકાન ભાડે રાખવું છે, તો કોઈએ મકાન ભાડે આપ્યું નહીં.
શા માટે? કે તમે નીચી જાતિના છો, તમે શોષિત, વંચિત, પીડિત, અછૂત છો, માટે વડોદરામાં બધાએ ના પાડી દીધી. પછી બાબા સાહેબ આંબેડકર એક પારસીની ધર્મશાળામાં જાય છે. એટલે પારસીની ધર્મશાળામાં બાબા સાહેબ પોતાનું નામ બદલાવે છે. શું કરે છે? પોતાનું નામ બદલાવે છે કે અદોલ સોરજી નામ રાખે છે કે હું પારસી છું અને પારસીની ધર્મશાળામાં મને રહેવા દે. તો કેટલા દુઃખની વાત, કાળજા કાપી નાખે એવી આ વાત છે. આમ રૂવાડા બળી જાય, રૂવાડા ઊભા થાય ને એ વાત તો કદાચ હજમ થાય, પણ આ રૂવાડા બાળી નાખે છે એટલે આ વાત હજીએ આપણને હજમ થતી નથી. બાબા સાહેબ આંબેડકરને આ વાત હજમ નહોતી થઈ કે લોકોને ખબર પડી કે બાબા સાહેબ આંબેડકર એ પારસી બની અને પારસીની ધર્મશાળામાં રહેવા માંડ્યા છે. એટલે કહેવાતા હિન્દુવાદી, જે કહેવાતા ઉચ્ચ વર્ણના સવર્ણના લોકો હતા, એમણે એ પારસીની ધર્મશાળામાં જઈ અને ઉશ્કેરણી ચાલુ કરી કે તમે એક અછૂતને શા માટે રહેવા દો છો? એ પારસીની ધર્મશાળા જે હતી એમણે પૂછ્યું કે તમારું સાચું નામ શું છે, તમે કેમ ખોટું બોલો છો? એટલે બાબા સાહેબ આંબેડકરે પોતાના ચશ્મા કાઢ્યા અને બોર બોર જેવડા બે ત્રણ આંસુડા નીકળ્યા અને બાબા સાહેબે કીધું કે I am sorry, very very sorry. હું લાચાર હતો, હું દિલગીર છું, હું મજબૂર છું, કોઈ મને ફાયલો નથી આપતું, કોઈ મને પાણીના ગોળે નથી જવા દેતા. હું જ્યાં ભણતો હતો ત્યાં મારું સન્માન કર્યું, મને પેન ભેટમાં આપી, મને પુસ્તકો ભેટમાં આપ્યા, પણ મારા જ દેશમાં, મારા જ ગામમાં, મારા જ રાજ્યમાં અને મારી જ નોકરીએ અને મારી જ ખુરશી ઉપર મને લોકો અડતા નથી, મારાથી અભડાય છે. એટલે બાબા સાહેબ આંબેડકરે જે ગાયકવાડ સરકાર હતી એમને રજૂઆત કરી, લેખિતમાં પત્ર લખ્યો કે અહીં હું નોકરી નહીં કરી શકું. પત્રમાં બાબા સાહેબ આંબેડકર ઉલ્લેખ કરે છે કે હું પારસીની ધર્મશાળામાં રહેવા માટે ગયો તો કહેવાતા ઉચ્ચ વર્ણીય હિન્દુ સંગઠનો દ્વારા ઉશ્કેરણી કરવામાં આવી, તો રાજા તમે આ વ્યવસ્થાને સુધારો અથવા તો મારી નોકરી કરવા માટે મને તમે રક્ષણ આપો અથવા તો આ ઊંચ નીચના ભેદભાવ તમે ખતમ કરો. પછી વડોદરાના રાજા દયાળુ હતા, ખૂબ જ પ્રેમાળ હતા, ખૂબ જ માયાવાન, દયાવાન હતા. એટલે એમણે બાબા સાહેબ આંબેડકરને રૂબરૂમાં બોલાવ્યા કે બાબા સાહેબ તમે એમને રૂબરૂમાં મળવા આવો, તમારું જે દુઃખ દર્દ હશે એ અમે જાણીશું, એનું નિવારણ કરશું.
એટલે બાબા સાહેબ આંબેડકર રૂબરૂ મળવા જાય છે અને રાજા પાસે બેસે છે અને વાત કરે છે કે મારે આવું આવું મારી સાથે થયું છે, તો જો તમે મટાડી શકતા હોય તો આ ભેદભાવ મટાડો. એટલે રાજા શર્મિંદગી મહેસૂસ કરે છે અને એક બોધિસત્વ, યુગધર, યુગ પુરુષ, વિશ્વરત્ન, ભારત રત્ન, વિદ્યાપતિ, નારીના મુક્તિદાતા, બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકર એક નજરે જોઈ રહે છે, આંખનો પલકારો પણ કરતા નથી અને એક જ ધારા રાજાની આંખમાં આંખ નાખીને વાત કરે છે. એટલે રાજા શરમાઈ જાય છે અને રાજાને નીચું જોવું પડે છે. શા માટે? કે એ વ્યવસ્થાએ એક રાજાને પણ શરમાવી, એક રાજાને પણ શર્મિંદગી મહેસૂસ કરવી પડી, એક રાજાને પણ નીચું જોવું પડ્યું, એવી વ્યવસ્થા હતી. અને રાજાએ કીધું કે બાબા સાહેબ, તમે મને માફ કરો, હું તમારી વાત સમજી શકું છું. તમારી સાથે ભેદભાવ જે થયા છે એ તમારા પત્રમાં મેં બોર બોર જેવડા આંસુડાના જે ટપકા પડ્યા છે ને એ મેં જોયા. હું તમારી વાત સમજી ગયો છું. તમને લોકોએ હળદૂત કર્યા છે, પણ હું આ વ્યવસ્થા સુધારી નહીં શકું, હું હિન્દુ ધર્મમાં ફેરફાર નહીં કરી શકું, માટે હું તમને કાંઈ મદદ નહીં કરી શકું. ત્યારે બાબા સાહેબ આંબેડકરે ચશ્મા નુકતા નુકતા પહેર્યા અને કોલર સાફ કરે અને આ બે કરે અને ઊભા પગે ખડા પગે થઈ ગયા. કોની સામે? રાજા સામે ઊભા રહી ગયા બાબા સાહેબ. વડોદરાના રાજા, જેણે સ્કોલરશીપ આપી હતી, બાબા સાહેબને મદદ કરી હતી, વિદેશમાં ભણવા મોકલ્યા. તેમ છતાં આપણને સવારે શીખવાનું ને, બુદ્ધિ, જ્ઞાન, કોઠાસૂઝ. હવે બાબા સાહેબની કોઠાસૂઝ ચાલુ થઈ. શું ચાલુ થયું? શું ચાલુ થયું? કોઠાસૂઝ, કે જ્યાં પુસ્તકમાં લખેલી નહોતી. બાબા સાહેબના ઘરમાં 50,000 પુસ્તકો હતા. 2 લાખ કરતા વધારે પુસ્તકો એમણે વાંચ્યા હતા. આજે આપણે વાંચીએ છીએ ને, અહીં જો માતા રમાબાઈ આંબેડકર પુસ્તકાલય લખ્યું છે ને, ત્યાગ મૂર્તિ માતા રમાબાઈ. માત્ર માતા રમાબાઈ આંબેડકર નહીં, ત્યાગ મૂર્તિ માતા રમાબાઈ આંબેડકર પુસ્તકાલય. તો એ સમયમાં પણ આવા પુસ્તકાલયો હતા અને બાબા સાહેબ પુસ્તકો વાંચવા જતા. તો વિશ્વરત્ન, સિમ્બોલ ઓફ નોલેજ એટલે કહેવાના છે. તો એ માતા રમાબાઈ આંબેડકર પુસ્તકાલયથી થોડેક આગળ આવો એટલે બોધિ જ્ઞાન લાઇબ્રેરી આવે, યુગ નિર્માણ ગ્રુપ દ્વારા જેનું સંચાલન થઈ રહ્યું છે. તો આપણે આવા લોકોને પણ સલામ કરીશી ને ખૂબ ખૂબ ધન્યવાદ આપીશી કે તમે આવી લાઇબ્રેરીઓ, આવા પુસ્તકાલય ચલાવો છો. તો એ પુસ્તકાલયના માધ્યમથી બાબા સાહેબ આંબેડકર પુસ્તકો વાંચી શક્યા, એટલે એમની કોઠાસૂઝ ચાલુ થઈને રાજા સામે ઉભા રહી ગયા.
કે હે રાજા, જો તમારો આ આખરી નિર્ણય હોય તો હું પણ તમને મારો આખરી નિર્ણય સંભળાવું છું. તો રાજા, તમે મારો આખરી નિર્ણય સાંભળો. એટલે બાબા સાહેબ આંબેડકર એ ચશ્મા હાથમાંથી કાઢે છે અને હાથમાં રાખી અને એક હાથે લૂછતા લૂછતા જાય અને ચશ્માને બદલાવતા જાય છે. અને રાજા બાબા સાહેબની સામું જોઈ શકતા નથી, પણ ચશ્માની સામું જોઈ રહે છે કે બાબા સાહેબ મને શું કહેશે. એટલે બાબા સાહેબે કીધું કે રાજા, જો તમારો આખરી નિર્ણય હોય તો મારો પણ એક આખરી નિર્ણય છે. તો રાજા, તમે પણ સાંભળો કે જો તમે આ વ્યવસ્થાને સુધારી ના શકતા હોય, તમે આમાં કાંઈ બદલાવ ના લાવી શકતા હોય તો મને માફ કરજો. તમે મને સ્કોલરશીપ આપી છે, તમારો આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ, પણ હું અહીં નોકરી નહીં કરું, આ મારો આખરી નિર્ણય છે. તો રાજા પણ ખૂબ દયાળુ, પ્રેમાળ, એણે પણ સ્વીકાર કર્યો, એણે પણ વિશ્વરત્નને ઓળખી લીધા. એ પણ એમની મહાનતા કે કાંઈ વાંધો નહીં બાબા સાહેબ. બાબા સાહેબે રાજીનામું આપ્યું અને રડતા રડતા ચશ્મા ખૂબ સાફ કર્યા, ખૂબ સાફ કર્યા હતા, બગીચો આવી ગયો, પણ બાબા સાહેબે ચશ્મા પહેર્યા નહોતા. અને એ ચશ્મા પછી બાબા સાહેબ પહેરે છે એટલે બાબા સાહેબને બધું ચોખ્ખું દેખાય. હવે કયા ચશ્મા ચાલુ થયા? જે ત્રીજી આંખ કહેવાય છે, અંદરના કોઠા સૂઝના ચશ્મા. એટલે બાબા સાહેબ જે વડોદરા સંકલ્પ ભૂમિ આપણે 23 સપ્ટેમ્બરે બધા જાય છે ને, ભંતેજીએ એ વાત કરી હતી આપણને, પહેલા જ દિવસે આ વાત કરી હતી કે આપણે અહીંયા સંકલ્પ ભૂમિએ નમન કરવા જાય છે, બાબા સાહેબને આપણે વંદન કરીશું. શા માટે કે એ ઝાડ નીચે બાબા સાહેબ બેઠા અને રોતા રોતા વિચાર કર્યો કે આ કેવી વ્યવસ્થા. હું નિશાળે ભણવા ગયો તો પહેલા ધોરણમાં મને ક્લાસરૂમની બહાર બેસાડ્યો. હું નોકરી કરવા આવ્યો તો મને કોઈએ ફાઇલો ન આપી. મેં પાણી માંગ્યું તો મને કોઈએ પાણી ન આપ્યું. હું જાતે ગોળાને અડવા ગયો તો કોઈએ મને ગોળાને અડવા ન દીધો. તો બાબા સાહેબે રોતા રોતા ઝાડ નીચે એવો વિચાર કરે છે કે હું આટલો શિક્ષિત છું, હું આટલો વિદ્વાન છું, જો છતાં મારી સાથે આટલો બધો અન્યાય, અત્યાચાર, ભેદભાવ થતો હોય તો ગામડે ગામડે મારા કરોડો શોષિતો, વંચિતો, એસસી, એસટી, ઓબીસી જે દબાયેલા, કચડાયેલા, 6743 જાતિમાં વહેંચાયેલા આ સમાજ સાથે આ હિન્દુ વ્યવસ્થા શું કરતી હશે? એટલે હવે બાબા સાહેબે ચશ્મા બીજી વાર કાઢ્યા અને એ ઝાડ નીચે વિચાર કરે છે કે જેને ભણવાનો અધિકાર નથી, જેને લડવાનો અધિકાર નથી. બાબા સાહેબ આટલું ભણ્યા તો કોઈ માન સન્માન આપતું નથી. કોણ આપે છે? કોઈ નથી આપતું.
કારણ એ તો એમના રોટલા શેકવા માટે એ લોકો બાબા સાહેબનું નામ લે છે. એટલે સંકલ્પ ભૂમિ છે અને સંકલ્પ ભૂમિ ખાતે 23 સપ્ટેમ્બરના રોજ કરોડો લોકો દેશ વિદેશથી અને ભારતના દરેક રાજ્યોમાંથી ત્યાં માથું નમાવવા માટે લોકો આવે છે. તો બાબા સાહેબ આંબેડકરે સંકલ્પ કર્યો કે હું તોડી નાખીશ એવી વ્યવસ્થાને, હું બદલી નાખીશ એવી વ્યવસ્થાને, હું તહસ નહસ કરી નાખીશ એવી વ્યવસ્થાને કે જેના કારણે મારા સમાજની આ હાલત છે. તો સમાજની કઈ હાલત? આ સમાજ સાથે જે ભેદભાવ થાય છે ગામડાઓમાં, શહેરાઓમાં, તમે જુઓ આજે ભેદભાવે એની હદ સીમા વટાવી દીધી છે. એટલે આપણી આ જે શ્રામણેર શિબિર છે, બાળ શ્રામણેર શિબિર, કે જેની અંદર આપણો આજે ત્રીજો દિવસ છે. એટલે ભંતે પથિક શ્રેષ્ઠીજી, ભંતે વિપસીજી અને જે શ્રામણેર હતા એ ઉત્તમભાઈ, કે જેમણે પણ 10 દિવસની શ્રામણેર શિબિર લીધી છે, એટલે એવો અનુભવી છે. એટલે આપણે એમને પણ સાંભળ્યા અને બાબા સાહેબે સંકલ્પ કરીને બંધારણ લખી અને આપણો ઉદ્ધાર કર્યો અને એના કારણે આપણે આ બધા બેઠા છીએ અને આ દીક્ષા લઈ અને 5 દિવસનો આપણો કાર્યક્રમ છે. તો આજનો દિવસ તમારો કેવો ગયો? આજનો દિવસ આનંદમાં ગયો? સવારે કસરત કરતા કરતા કેવું લાગ્યું તું? સવારમાં કસરત કરી ત્યારે મજા આવી હતી? હાથ કેમ કરતા હતા સવારે? હા, બરોબર. પછી જમવામાં મજા આવી? પંકજભાઈ પંડ્યા વઢવાણ, એમને આજે સંઘ ભોજન દાન, સંઘને દાન આપ્યું, મોટામાં મોટું દાન. તો પંકજભાઈને પણ આપણે ખૂબ ખૂબ સાધુવાદ આપીએ છીએ. સુખી રહો, મંગલ હો, સબકા મંગલ હો, સબકા મંગલ હો. મારી વાત પૂરી કરું છું. સૌને જય ભીમ, નમો બુદ્ધાય, વંદામી ભંતેજી.